Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું વ્રત સ્પેશિયલ રેસીપી, જે આપણને આખો દિવસ એનર્જી આપશે અને સહેજ પણ ભૂખ નહીં લાગે. તો આજે આપણે બનાવીશું kesar badam milkshake, જે તમે સવારે એક ગ્લાસ પી લેશો તો આખો દિવસ ફૂલ એનર્જી ફીલ કરશો. તો શરૂ કરીશું. kesar badam milkshake બનાવવા માટે અહીંયા મેં પાંચસો ગ્રામ ફૂલ ફેટ દૂધ લઈ લીધું છે. તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવું હોય તો તમે વધારે પણ લઈ શકો છો. સાથે જ અહીંયા મેં બેથી ત્રણ કલાક પહેલાં બદામને પલાળીને રાખી હતી. તો અહીંયા મેં પંદર જેટલી બદામ લીધી છે, કારણ કે હું બે ગ્લાસ દૂધ બનાવી રહી છું. તમે વધારે બનાવતા હોય તો વધારે પણ લઈ શકો છો. બદામને પીસવા માટે આપણે કેસર ઓગાળીને રાખેલું દૂધ થોડું એડ કરી દઈશું અને બદામની એકદમ સ્મૂથ એવી પેસ્ટ બનાવી લઈશું. જો તમારે બદામ ન પલાળવી હોય તો તમે કોરી બદામની પણ પેસ્ટ બનાવી શકો છો. હવે જે કેસરવાળું દૂધ બચ્યું હતું તે આપણે દૂધમાં ઉમેરી લઈશું અને સાથે જ બદામ અને કેસરવાળા દૂધની જે પેસ્ટ બનાવી છે તે પણ ઉમેરી લઈશું અને આ રીતે બધી જ વસ્તુને મિક્સ કરી અને આપણે દૂધને સારું એવું ઉકળવા દેવાનું છે. દૂધમાં એક ઉભરો લગભગ આવી ગયો છે, તો આપણે જરૂર મુજબ ખાંડ ઉમેરી દઈશું. તો અહીંયા મેં આપણે જે ચામાં ખાંડ ઉમેરતા હોય એ ચમચીથી અઢી ચમચી જેટલી ખાંડ ઉમેરી લીધી છે અને તેનાથી પરફેક્ટ એવું ગળપણ આવ્યું છે. તો આ હિસાબે તમારે ખાંડને વધારે ઓછી ઉમેરી શકો છો. બદામની પેસ્ટવાળા મિક્સર જારમાં મેં થોડું દૂધ એડ કરી અને ઉમેરી લીધું છે, કારણ કે મિક્સર જારમાં પેસ્ટ રહી ગઈ હતી. આ રીતે આપણે દૂધને લગભગ દસ મિનિટ સુધી ઉકાળીશું અને જેમ જેમ દૂધ ઉકળતું જશે તેમ તેમ તે ઘટ્ટ થતું જશે અને જે આપણે ક્વોન્ટિટીમાં દૂધ લીધું છે તેના કરતાં થોડું ઓછું થઈ જશે. તો આ રીતે આપણે milkshake હોય છે તે થોડા ઘટ્ટ હોય છે, તો આપણે પણ એ રીતે જ બનાવવાનો છે. ફ્લેવર માટે અહીંયા મેં બે ચપટી જેટલી ઇલાયચી ઉમેરી છે. જો તમે રાતે badam milkshake પીતા હોય તો તમે જાયફળ પણ ઉમેરી શકો છો, તેનાથી ઊંઘ સારી આવશે. અને દિવસે પીતા હોવ તો દિવસે કામ હોય છે, એટલા માટે આપણે જાયફળ અત્યારે સ્કીપ કર્યું છે. તો રેડી છે આપણું kesar badam milkshake. ઠંડો પડે એટલે આપણે તેને સર્વ કરીશું. આ milkshake ને બનાવીને તમે ફ્રીજમાં ત્રણ દિવસ સુધી રાખી અને પી શકો છો. તો આ રીતે આપણે ગ્લાસમાં સર્વ કરીશું અને એક ગ્લાસ રોજ સવારે પીવાથી ફૂલ એનર્જી ફીલ કરીશું. તો મિત્રો, તમને મારી આ રેસીપી વીડિયો કેવો લાગ્યો તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
Navratri ચાલી રહી છે ત્યારે એનર્જીની ખૂબ જ જરૂર પડતી હોય છે, કારણ કે ગરબા રમવા માટે આપણે જતા હોઈએ છીએ, તો આવું કંઈ ફૂડ લઈ લઈએ તો બહુ સારું ફીલ થાય છે અને ભૂખ પણ ઓછી લાગે છે. Thank you for watching. Thank you.